આજે રાજ્ય સરકારે બનાસકાંઠા નું વિભાજન કરી થરાદ જિલ્લામાં જે સમાવેશ કર્યો છે બાબતને હું વખોડી કાઢું છું કારણ કે મારા કાકરેજ તાલુકાના ખેડૂતો હોય નાના મોટા વેપારી હોય એમને પાલનપુર જવું આવવું ખૂબ સારું ને સરળ પડે છે નાના મોટા ધંધા સાથે સંકળાયેલા લોકોને પણ જવું આવવું ખૂબ અટપટું અઘરું છે ત્યારે આ તાલુકાને થરાદમાં સમાવેશ કરી અને જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય યોગ્ય નથી કોઈ પણ પ્રકારનું ભૌગોલિક પરિસ્થિતિ તપાસ કર્યા વગર જે નિર્ણયો લીધા છે હું સરકારને વિનંતી કરું છું કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ સમાવેશ કરે એવી મારી વિનંતી છે